હાય મિત્રો, કેમ છો? મજામાં? તમે મજામાં હે ને અમે મજામાં છે. તો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો બધા ડાયરાને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માતાજી તમને હખિયા રાખે. તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
તો આપણે આજે મગ વાઢવાના હે. મજૂર આવશે હમણાં વાઢવા આજે. તો જો આપણે આજ નવીન કામની શરૂઆત કરવાની હે ખેતરમાં.
ફાઇનલી મિત્રો, તો આપણે જો માણસો આવી ગયા છે મગ વાટવાને. જો વાટવા ચાલુ કરી દીધું. હા, જો આપણે આ હેઠેથી વાટવાનું ચાલુ કર્યું. જો માણસો વાટે છે મગડા. આપણો ક્યારો જો અધૂરો રહી ગયો. હા, વાહે હે આપણે, એટલે આપણી પણ વાટવા વેરગી જાય. પણ સાનો ટાઈમ થઈ ગયો તો આપણે સા બનાવી આવીએ. તો ફાઇનલી મિત્રો, હવે જો વાટવાનું તો ચાલુ થઈ ગયું હે ને આપણે સા બનાવી આવીએ, પછી આપણે વાટ્યું. આપણો ક્યારો તો પાછળ રહી જાય, કારણ કે સા બનાવવા જાય હું પાછા આવી હું ને આપણું ખેતર ઘર હે જ્યાં પાછળ, એટલે થોડીક વાર લાગી હે જવા આવવામાં. સા બની છે ને તો અડધી કલાક નીકળી જાય. તો આપણા ક્યારામાં એટલો ફેર રહી અડધી કલાકનો. આપણે સા બનાવવા ગયા હતા એટલે એટલો ક્યારો આપણો અધૂરો રહી ગયો, વાહે રહી ગયા જાય એટલે વાહ સુધી એના ક્યારા હમણાં પૂગી જાય ને આપણે બહુ પાછળ રહી ગયા. તો હાલો જલ્દી જલ્દી મંડીએ આપણી પણ વાટવા. દાતરી લઈ લઈએ. બાકી આ સુકાઈ ગયા એ તો હાથેથી વહી આવે.
આવું આપણી કામકાજ હાલે. આ એક એક ક્યારો પુગાડ્યો મજૂરી માણસો એના જે હવે જોઈ ઓલા હેઠે તે પાછા હમણાં વળગ છે, પાછા ત્યાંથી હવ હવના ક્યારા લઈ લે. હા, બગલા તો આપણે ખેતરમાં આવીએ એટલે આપણો હથવારો હોય હોય ને હોય જ કાયમને માટે. બગલા આપણો હથવારો હોય જ.
મિત્રો, આપણે મગ વાટવા ચાલુ કરી દીધા ને જો તોફાન આવવાનું વરસાદને મંડાણ થઈ ગયું. ઓલી કોટ બધે અંધાર જ છે ને વીજળી થાય, ગાજે હે એવો તમને આમાં સંભળાતો થઈ હે. એટલે આવો ઢોર થઈ ગયો, વધારે આવી છે તો નુકસાન થાય વરસાદ.
ભર ઉનાળે માવઠાની શરૂઆત થઈ ગઈ જો વરસાદની. ગાજે હે ફૂલ ફૂલ વાદળા થઈ ગયા શેરી બાજુ. કાળા મેં કંઈ દેખાતું નથી, અંધારા પડતા આવે, વીજળી ને ગાજ ને બધું ભેગું. હા, જોરદાર ગાજવીજ છે, વીજળી એવી થાય, ભડકા કરે. ઓહો, પવન જો આમાં ન હોય, ફૂલ પવન ને સાટા કરો ખેડૂત ને કે કામ. વાવાઝોડું આવી ગયું.
જો આ વાવાઝોડું આવ્યું ને મેં ને પવન ને, તો બિચારું મધનું પોળું હતું ને મોટું બધું મધ પડે ગયું. જો આપ જોઈ શકો છો. હું તો બિચારી અટાણે એવી આ મારો એનો વિખાઈ ગયો તો માખી કાં જશે? મોટું બધું બિચારાનું ઘર હતું, મધનું પોળું, તો આખે આખું મધ પડે ગયું પોળું ને બિચારી માખી કેટલી મરે ગઈ. અટાણે કેટલી માખી બિચારી મરે ગઈ. હવે તો એ તરફડે બિચારે, કેવડું બધું મધ છે. મારો બિચારાનો ભગવાને વીખે નાખ્યો. ટાંક એનો મારો જો વિખાઈ ગયો, એ બિચારાને પાછું કાંક નવે હેઠું બનાવી હેતા થાય. મધ પડે તા નહીં, પણ આ એટલો પવન બહુ આવ્યો ને એમાં પડે ગયું, નકર ડાયરાઈને જ ભાંગી, પોળું જ ઉપરથી પડે ગયું.
આ 3 દી 17 તારીખ લગન જરાક રીહે જો.
એ પછી આ તો સુમાહું તો નહીં પાપી દે ગાડી.
ગુંદા પાકે પડ્યા ને દુનિયાના, હાવ રૂમ ઝૂમ ગુંદી ખા. વરસ સારું થાય જો આવા ગુંદા આવ્યા. આપણી તો ખાવા સારું લઈ લીધા. અમારે આવીએ એટલે આના પીલું ને ગુંદા ને બધું જડે.
એ પ્રમાણે કરીએ બપોર.
પવન અહીં બહુ. હા, હવે મગ પણ પાકે ગયા. હવે બધે મગું પાકે ગયા.
માણસ એ પ્રમાણે હાલે.
આ કાં હે જવાય? આ પાછી સુમાહામ થઈ જાય.